નર્મદાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે વારંવાર ફ્લડનું રિપેરિંગ કરવું છે, ટેન્ડર પ્રક્રિયા કરવી છે, એના બહાને માત્ર કરોડો રૂપિયાની કટકી કરવાની લાયમાં ખેડૂતોની રવિ સિઝન ફેલ થઈ છે. ધોવાણથી કશું પાક્યું જ નથી, ચોમાસું સિઝન બિલકુલ ફેલ ગઈ છે.
આજે કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રશ્નો લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો અને નેતાઓ દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપણી સાથે કોંગ્રેસના પ્રખર નેતા જેવા ઠાકરસિંહ રબારી છે, એમની સાથે વાત કરશું કે સરહદી પંથકમાં વરસાદ આવ્યાને ભારે નુકસાન થયું હતું, હજારો લાખો કરોડોનું નુકસાન થયું હતું, પરંતુ હજુ સરકાર દ્વારા કોઈ સહાય આપવામાં આવી નથી, જેને લઈને આપણે વાત કરશું. જે ઠાકરસિંહભાઈ રબારી શું કહેવા માંગે છે, શું કહેશો?
આપ સૌ મીડિયાને પણ વિનંતી કહું કે આ મુદ્દા ઉપર આપ સૌ મદદ કરો કિસાનોને. આખી ખેતી બિલકુલ ધોવાણની વાતો જે કરે છે, ધોવાણથી કશું પાક્યું જ નથી, ચોમાસું સિઝન બિલકુલ ફેલ ગઈ છે. એટલે હું તો કહું છું કે પાક વીમો તો લેતા જ નથી, એટલે પાક વીમાવાળી વાત છોડો, તમામ ખેડૂતોના દેવા માફ કરો. અને વિશેષ આ નર્મદા કચેરી જ આપણે ઉપર તમને વિનંતી કરું કે 17ના ફ્લડમાં પણ 100 કરોડનું કૌભાંડ કર્યું હતું અને મેં એ ટાઈમે પરેશ ધનાણીને લખ્યું અને એમણે કીધું કે અમે જોયું નહોતું અને કર્યું છે. આ વખતે કોન્ટ્રાક્ટરો અને નર્મદા વિભાગની ઘોર બેદરકારીના કારણે એમને ટકાવારી ન મળી, ટકાવારી ન મળતા ભાગ બટાઈમાં કાલે ટેન્ડર આપેલું હતું, ટેન્ડર ના મંજૂર કરી અને ફરીથી ટેન્ડર પ્રક્રિયા કરશે. આજે વર્ક ઓર્ડર આપવાનું નર્મદાના અધિકારી એસીએ મારી જોડે વાત કરી કે પહેલી તારીખે, એની જગ્યાએ કાલે બીજી તારીખે ટેન્ડર ના મંજૂર કરી અને ફરીથી ટેન્ડર કરવાની વાત કરી. એક મહિનો ટેન્ડર પ્રક્રિયામાં લાગે તો ખેડૂતોને 11મા મહિનામાં જો પાણી પહેલી તારીખથી 10 સુધી ના મળે તો રવિ સિઝન થાય નહીં. તો મેં એમને તપાસ કરતો જાણવા મળ્યું કે ટેન્ડર કેમ ના મંજૂર કર્યું, ત્યારે બીજા લોકોએ કીધું કે એજન્સીઓના દબાવમાં એક એજન્સી ના આપી, બીજા એજન્સી વિરોધ કરીને એવું કીધું કે તમે ટકાવારી લો છો એનાથી હું વધારે આપશું. એ ટકાવારીની લાઈનમાં કાલે બીજી તારીખે ટેન્ડર ના મંજૂર કરી, હવે ફરીથી ટેન્ડર કરવાને સફાઈની વાત કાલે મીડિયામાં જોયું કે સફાઈ બાકી છે. એમને નર્મદા વિભાગની સફાઈ કરવી હોય તો ઉનાળામાં થાય, ચોમાસું પત્યા પછી થાય. હવે જ્યારે શિયાળાની રવિ સિઝન થઈ અને સફાઈની વાત કરીએ, સફાઈની માત્ર માત્ર નર્મદા ના અધિકારીઓ અને આ મહેશભાઈ જેવા હમણાં જ કોન્ટ્રાક્ટર મળ્યા, તેમણે ટકોર કરી કે તમારી કટકીના કારણે કોન્ટ્રાક્ટર નર્મદા વિભાગના કારણે એમની કટકી ન મળવાથી સફાઈના નામે હવે સફાઈના ટેન્ડર પાડી અને સફાઈના નામે કરોડો રૂપિયા લેશે ટેન્ડર અને ફ્લડના નાણાં એમને આમ ચાલુ કરીને એક મહિના સુધી ખેડૂતોને પરેશાન કરવાની વાત કરે. ત્યારે નર્મદાના અધિકારીઓને મીડિયાના માધ્યમથી કહું છું કે તાત્કાલિક ટેન્ડર કરીને કામ શરૂ કરો. જો 10 તારીખ સુધી પાણી નહીં આપવામાં આવે તો અનશન ઉપવાસ નર્મદા કચેરીએ થશે અને જો શહીદ ભગતસિંહના રસ્તે ખેડૂતો જશે, જવાબદારી નર્મદા વિભાગની રહેશે.
આ વખતે શિયાળુ સિઝન એક મહિનો લેટ થઈ છે. પહેલાં દિવાળી પહેલાં પાણી છોડવામાં આવતું હતું, હજુ પાણીની કોઈ વ્યવસ્થા નથી થઈ, એ બાબતે શું?
મેં તમને એ જ કહ્યું કે એક મહિનો સિઝન લેટ છે ને હજુ નથી થઈ. કાલના એક મીડિયાના ન્યૂઝમાં અધિકારીએ નિવેદન આપ્યું છે કે ટેન્ડર પાડવાનું છે સફાઈ. અરે ભાઈ, સફાઈ ઉનાળામાં કરવાની હોય, તમે શિયાળુ સિઝનમાં સફાઈનું ટેન્ડર પાડવાનું કારણ એ જ છે કે એમને કટકી કરે, ખેડૂતો માંગણી કરે અને થોડા દિવસ પછી પાણી છોડવાનું અને સફાઈના ટેન્ડરના નામે કરોડો રૂપિયા ચાલુ કરવા નર્મદાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે વારંવાર ફ્લડનું રિપેરિંગ કરવું છે, ટેન્ડર પ્રક્રિયા કરવી છે, એના બહાને માત્ર કરોડો રૂપિયાની કટકી કરવાની લાયમાં ખેડૂતોની રવિ સિઝન ફેલ થઈ છે. કુદરત માફ નહીં કરે, ખેડૂતો આંદોલન કરશે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, જરૂર પડશે તો ભગતસિંહના રસ્તે પણ આંદોલન કરીને ખેડૂતોને ન્યાય અપાવશે.
સરહદી પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ખેડૂતોને નુકસાન થયું હતું. પાક વીમા માટે હજુ કોઈ સરકાર દ્વારા કોઈ સહાય આપવામાં નથી આવી. શું કહેશો?
સરકારે માત્ર ને માત્ર વાતો કરી છે હેક્ટરે 20,000 આપવાની. અમે ખેડૂતો માટે રજૂઆત કરી છે કે આ પાક વીમાના લાભ આપો અને ખેડૂતોના દેવા નાબૂદી કરવા માટે વિનંતી કે તમારા એકરેની પંજાબમાં હમણાં સરકારે એકરે 20,000 રૂપિયા, હેક્ટરે 50,000 રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. તમે બિહારમાં 10,000 રૂપિયા બહેનોને આપતા હો, ત્યારે દેવામાં આપીને નાબૂદ કરતા હો, તો ગુજરાતના ખેડૂતો તમારું શું કરે? આ ગુજરાતનો ખેડૂત અન્નદાતા છે. હું તો ખેડૂતોને વિનંતી કરું કે આ કંઈ ના આપે તો તમે પોતાના ઘરે ખાય એટલું અનાજ પકવો. આ ખેડૂતો તમામ પોતાના ઘરનું અનાજ પકવવા સિવાય બંધ કરે તો આપોઆપ ખબર પડશે કે એસીમાં રહેતા લોકોના એ રસોડા ગરમ કરનાર એ જગતનો તાત અન્નદાતા છે. અન્નદાતા નહીં હોય તો દેશ નહીં બચે. તમારા કરોડોના મહેલ જો ગરીબની ઝૂંપડી નહીં હોય તો તમારા મહેલો પણ રહેવાના નથી.
ખાસ કરીને સરહદી પંથકમાં વરસાદથી ભારે નુકસાન થયું હતું અને સરકાર દ્વારા સહાય આપવાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી. જેને લઈને સ્થાનિક અગ્રણી છે, એમના સાથે વાત કરશું. શું કહેશો?
ખેડૂતો પ્રત્યે જ્યારે સંવેદનાની વાત કરતી હોય ભાજપ સરકાર, અને આટલા આટલા ચોમાસું સિઝન ફેલ ગઈ, અત્યારે શિયાળુ સિઝન પણ ફેલ ગઈ, પાણી ના મળે જ્યારે નહેરની અંદર છોડવામાં આવે ત્યારે, અને જ્યારે વરસાદના પૂરના કારણે જે નુકસાન થયું છે એના ભરપાઈ માટે ના કેશ ડોલ આપવામાં આવે. અહીંયા જે રીતે સુઈગામને એ પથકની અંદર તો ભારે નુકસાન ચોમાસામાં થયું હતું, પરંતુ હમણાં માવઠાના કારણે મગફળીનો પાક એ પણ આ વિસ્તારની અંદર મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે સરકારે ત્વરે, સરકાર બદલવાથી કંઈ નહીં થાય, પેલી સંગત ખુરશી રમતા હોય એમ જેનો વારો જે ખુરશી પર બેહે એ મંત્રી અને એ ડેપ્યુટી સીએમ ને એવી રીતે પણ પ્રજા જેણે તમને ચૂંટીને ત્યાં મૂકી છે એ લોકોનું કોણ થશે? તો એ ભાજપની સરકારને કહેવા માંગુ છું કે તમે જે પ્રજાના જે પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, જગતનો તાત છે ખેડૂત, એના માટે કરીને તમે જો એમને સહાય નહીં આપો તો આવનારા દિવસોની અંદર જે નેપાળની અંદર જેવી પરિસ્થિતિ થઈ એવી પરિસ્થિતિ આ ગુજરાતની અંદર થવાની છે, એ લખી રાખજો.
આપણા વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને જે મંત્રી પદ મળ્યું છે એમને શું કહેશો?
સ્વરૂપજી ઠાકોરને મંત્રી પદ મળ્યું છે, શુભેચ્છા આપીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર જે નવું મંત્રી પદ મળ્યું છે એની અંદર એ અમારા બનાસકાંઠાના મંત્રી છે, હવે કોઈ એક પાર્ટીના મંત્રી નથી, સરકારના મંત્રી છે. પરંતુ જે ખેડૂતોએ એમને ચૂંટીને ધારાસભ્ય પદે મૂક્યા છે એ ધારાસભ્ય પદ, એ ધારાસભ્ય તરીકે પ્રજાના પ્રતિનિધિ તરીકે વિધાનસભાની અંદર ગયા છે અને ત્યાંથી એ મંત્રી પદ મળ્યું છે. તો જે પ્રજાએ તમને ચૂંટીને મૂક્યા છે તેના માટે તમે જવાબદારી છો, તો તેમના માટે તમે શું કરી રહ્યા છો? તમારે વિધાનસભાની અંદર બેસવું જોઈએ, અવાજ ઉપાડવો જોઈએ. અને જો તમારું આ મંત્રીઓનું જો ના ચાલતું હોય તો ખેડૂતો વચ્ચે આવીને કહેવું જોઈએ કે ભાઈ અમારી સરકાર અમારું નથી સાંભળતી અને ખેડૂતો સાથે જોડાવવું જોઈએ. પરંતુ જે ખેડૂતોએ, જે પ્રજાએ તમને ચૂંટીને વિધાનસભાની અંદર મૂક્યા છે તો એના પ્રશ્નોનો જવાબ અને એમના જે સમસ્યાઓ છે એનું નિરાકરણ કરવાનું કામ એ આ મંત્રીઓનું અને સરકારનું છે અને એ કરવું જોઈએ. અને જો નહીં કરે તો કોંગ્રેસ એ આવનારા દિવસોમાં આંદોલન કરશે અને ખેડૂતોને સાથે રાખી અને ભૂખ હડતાલ પર બેસવું પડશે તો પણ બેસશે.
શું કહેશો, સરહદી પંથકમાં ભારે નુકસાન થયું છે, આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો?
આજે આમ તો વાવ થરાદ નવા જિલ્લાના નૂતન વર્ષ નિમિત્તે કોંગ્રેસ પરિવાર મળ્યો હતો, પરંતુ ખેડૂતોના પ્રશ્નો અંગે ગુજરાતની સરકાર કંઈ પણ સાંભળતી નથી. હમણાં કાલની વાત કરીએ તો સુઈગામ તાલુકામાં કાલે પણ ખેતરામાંથી પાણી પહોંચ્યા હતા, એટલો વરસાદ થઈ ગયો હતો. 50%થી વધારે ખેડૂત હજી લોકોને ઘરવખરીનો સરસામાનનો સહાય મળી નથી, કેશ ડોલ મળી નથી અને વાલા દવલાની નીતિ અપનાવે છે અને લોકોને ખેડૂતોના પ્રશ્નથી બીજે ધ્યાન ભટકાવવા માટે અત્યાર ચૂંટણી પંચ દ્વારા એક સર યોજના લાવી છે અને બધાને એમાં જોતરી દીધા છે.
સરહદી પંથકમાં વરસાદ આવ્યાને 2 મહિના થયા, પરંતુ હજુ સરકાર દ્વારા સહાય આપવામાં આવી નથી, જેને લઈને આજે કોંગ્રેસના આગેવાનો, નેતાઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. ભીખાભાઈ પરમાર, Svaman News, વાવ, થરા.